સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આગની ઘટના બની હતી. પર્વત પાટિયા વિસ્તારમાં આવેલરાજ ટેક્સટાઇલ માર્કેટમાં વહેલી સવારે 7 વાગ્યાના અરસામાં આગની ઘટના બની હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની ઘટનાને પગલે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. આગની ઘટનાનો ફોન આવતા 20થી વધુ ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયરની બે હાઇડ્રોલિક ગાડીઓ દ્વારા પાણીનો મારો સતત ચલાવવામાં આવી રહ્યો હતો. માર્કેટમાં કાપડનો જથ્થો હોવાથી આગ વધુને વધુ વિકરાળ બની રહી હતી અને ફાયર વિભાગને આગ બુઝાવવામાં મુશ્કેલીઓ થઈ રહી હતી. સિન્થેટિક કાપડનો જથ્થો હોવાથી આગ પર કાબુ મેળવવામાં ભારે જહેમત કરવી પડી હતી. 5 કલાકની ભારે જહેમત બાદ આગ કાબુ પર મેળવી કુલિંગની કામગીરી ફાયર વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી હતી. સમગ્ર આગ પર કાબુ મેળવવામાં ફાયર વિભાગને હજી સફળતા મળી નથી. સિન્થેટિક કાપડના જથ્થાનો ધુમાડો ઝેરી હોવાથી ફાયર જવાનોને ઓક્સિજન માસ્ક પહેરીને અંદર જવાની નોબત આવી હતી. ફાયર વિભાગ દ્વારા સતત પાણીનો મારો ચલાવવા છતાં બીજી તરફ સતત આગ ભભૂકતા આગ પર કાબુ મેળવવામાં મુશ્કેલીઓ થઈ રહી હતી. માર્કેટમાં 20થી વધુ દુકાનો આગની ચપેટમાં આવી હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો માર્કેટના ગ્રાઉન્ડ ફ્લોરના લિફ્ટિંગ વાયરિંગમાંથી શરૂ થયેલી આગ જોત જોતામાં માર્કેટના સાતમા માળ સુધી પહોંચી હતી. માર્કેટના સાતમા માળના સ્ટ્રક્ચરને નુકસાન થયું હોવાની પણ આશંકા સામે આવી રહી છે. રાજ ટેક્સટાઇલ માર્કેટ વર્ષ 2020માં બનાવવામાં આવ્યું હતું અને તેને 2021માં પાલિકા દ્વારા બીયુ પરમિશન આપવામાં આવી હતી. ફાયર વિભાગ 10 કલાક બાદ પણ સતત આગ પર કાબુ મેળવવા પ્રયાસ કરી રહી છે.
રીતની આગની ઘટના હતી ને કેટલા વાગ્યાનો ફોન?
ये करीब 7:14 पे फायर कंट्रोल रूम में कॉल आया था और यहाँ पे तीन गेट से गाड़ियाँ भेजी थी, डुम्बाल से, डिंडोली से और मान दरवाज़ा से। उसके बाद यहाँ अधिकारी पहुँचने के बाद पता लगा कि जो इलेक्ट्रिकल डक्ट है उसके थ्रू पूरे मार्केट में धुआं हो गया था, काफ़ी डेंस स्मोक था। यहाँ आने के बाद ब्रिगेड कॉल डिक्लेयर किया और सारे अधिकारी जो है तमाम गेट की गाड़ियाँ यहाँ पे आई, 20 से 22 यहाँ पे गाड़ियाँ है, हाइड्रोलिक प्लेटफॉर्म है, टर्न टेबल लेडर है और जो माल थर्ड फ्लोर पे, पाँचवें माले पे और लास्ट में टॉप फ्लोर पे आठवें माले पे आग थी और सभी फायर फाइटर्स ने अपना जान जोखिम में डाल के अंदर गए और फायर फाइटिंग की। और अभी ये करीब 3-3.5 घंटे की मशक्क़त के बाद पूरा फायर अभी कंट्रोल में है, कूलिंग की कामगिरी चालू है।
सर, कितनी टीम लगी थी और कितना नुकसान हो सकता है और आग लगने का कारण क्या हो सकता है?
इलेक्ट्रिकल जो वायर है उसकी वजह से आग लगा था और इलेक्ट्रिकल सप्लाई बंद किया। जहाँ जहाँ वायर जा रहा है वहाँ पे 3-4 फ्लोर पे आग लगी हुई थी और माल ज़्यादा था उसमें दुकानों में, इसलिए काफ़ी धुआं हो गया था, फ्लेम भी थी और 20 से 22 गेट की गाड़ियाँ लगी हुई थी, करीब 100 से 125 लोग के आसपास मैन पावर लगा हुआ है।
આગની ઘટના હતી.
7, 7:15 કોલ મળેલો અંજાન વ્યક્તિ દ્વારા કે ધુમાડા નીકળે છે રાજ ટેક્સટાઇલમાં. કોલ મળતાની સાથે જે પાંચ ફાયર સ્ટેશનની ગાડી ઘટના સ્થળે પહોંચી ગયેલી. ઘટના સ્થળ પર આવતા જાણવા મળેલું કે વધારે પ્રમાણમાં મેન પાવરની અને અધિકારીની જરૂર હોય તો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલા અને અત્યારે હાલમાં કામગીરી ચાલુ છે.
શેમાં આગ લાગેલી એવું કાંઈ?
એવું કંઈ ખબર નથી, પણ અત્યારે એવું કહે છે, જ્યારે ગાડી ઘટના સ્થળે પહોંચેલી ત્યારે જે આપણે કેબલ આવે વાયરિંગ, એમાં આગ લાગેલી ની નીચેથી ઉપરની સાઈડમાં ગઈ હતી લિફ્ટના હિસાબે. બાકી તો પછી આગળની કાર્યવાહી તપાસ કરતા જ જાણવા મળશે.
કેટલા માળે આગ લાગી હતી? કેટલી બિલ્ડિંગો ફ્લોર પર છે આગ?
અત્યારે ટોપ ફ્લોર ઉપર છે, બરાબર, અને બાકી તો નીચેથી ઉપર ગઈ છે. હવે દરેક દુકાનો ખોલ્યા પછી ખબર પડે કે કેટલી દુકાનોમાં આગ લાગેલી છે અને કઈ રીતે લાગેલી છે.
કેટલી ફાયર ટીમ ઘટના સ્થળે આવી?
અત્યારે 8થી 10 ટીમો ફાયરની ઘટના સ્થળ ઉપર છે.
કોઈ જાનહાની?
હા, મેસેજ આપો.
જી, આપનું નામ, કઈ માર્કેટ છે, કયો વિસ્તાર છે, કયા માળે આગ લાગી?
હું ધર્મેશ ભંડેરી, કોર્પોરેટર, વોર્ડ નંબર 17 અને પ્રમુખ, આમ આદમી પાર્ટી, સુરત શહેર. રાજ ટેક્સટાઇલ માર્કેટ ગોડાદરા ખાતે આવેલી છે. આજે વહેલી સવારમાં ત્યાં આગ લાગી છે અને શોર્ટ સર્કિટના કારણે આગ લાગી છે. મોટાભાગની આગ કાબૂમાં લેવાઈ ગઈ છે. લાસ્ટ ફ્લોર ઉપર થોડીક વધુ વિકરાળ આગ છે અને આપણા ફાયર ફાઇટરની ટીમ, તમામ ટીમ કામે લાગી ગઈ છે. ટૂંક સમયમાં જે આગ કાબૂમાં આવી જશે એવું જણાય આવે છે.
કેટલા માળે આગ લાગી છે? કેટલા ફ્લોરમાં છે?
ત્રીજા માળેથી આગ લાગવાની શોર્ટ સર્કિટમાં શરૂઆત થઈ હતી, લાસ્ટ ફ્લોર ઉપર ગઈ હતી અને ત્રીજા માળેથી બધેથી આગ કાબૂમાં લેતા લેતા આપણા ફાયર ફાઇટરની આખી ટીમ, ફાયર ટીમ છેલ્લે સુધી લાસ્ટ ફ્લોર સુધી પહોંચી ગઈ છે. લાસ્ટ ફ્લોર ઉપર જ અત્યારે હવે આગ છે. બાકીની બધી આગ કાબૂમાં આવી ગઈ છે. અહીં કોઈ જાનહાની થઈ હોય એવા કોઈ સમાચાર નથી. વહેલી સવાર હોવાના કારણે હજી માર્કેટમાં કોઈ આવ્યું જ હોતું નથી, એટલે જેના કારણે જાનહાની નથી થઈ એ ઈશ્વરની કૃપા છે.
કેટલી ફાયરની ટીમ ઘટના સ્થળે આવી છે અને હમણાં હાલ
મોટા ભાગની ટીમ, ડુંભાલની ટીમ, પૂણાની ટીમ, આ બધી ટીમ અહીંયા આવી ગઈ છે અને મોટા ભાગની ટીમ અહીંયા બહુ વ્યવસ્થિત રીતે કામ કરે છે. મોટા ભાગની આગ કાબૂમાં આવી ગઈ છે. લાસ્ટ ફ્લોર ઉપર થોડી વધુ વિકરાળ આગ છે અને એ આગના કારણે એ દુકાનની અંદર રહેલો માલ સળગી રહ્યો છે, જેના કારણે થોડીક વાર લાગશે એવું લાગે છે, પણ જાનહાનિ કોઈ નથી થઈ, ઈશ્વરની કૃપા છે અને બહુ જલ્દી આગ કાબૂમાં આવી જશે.